આ નુકસાન કહેવાય ખેડૂતને, ચિંતાનો વિષય કહેવાય. જો, કારણ કે જો આ જીરું દેખાય ને, આમાં કંઈ ના રહે. તો મિત્રો, આપણા ખેતરમાં, આપણી વાડીમાં જો આવે સરસ મજાના સૂર્યનારાયણ દેવનો મસ્ત અસ્ત થઈ રહ્યો, મસ્ત સારો એવો વ્યૂઝ આવી રહ્યો છે. જો બે ઘડી આનંદ આવી જાય એવો વ્યૂઝ આવી રહ્યો છે. અને હાલો હવે આપણે તો હાલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ છે. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ આપણા ખેતરે, આપણી વાડીએ. તો આજે આપણે ફરવાની છે આપણા ગામની સેમ. તો અમારા ગામની સેમ ફરાવું અને મારા ગામની સીમમાં શું શું આવ્યું છે તમને બધું જ દેખાડું. તો હાલો આપણે જઈ રહ્યા છીએ આપણા ખેતરે. તો બન્યા રહો વિડીયોમાં, ખૂબ જ મજા આવશે. હા મિત્રો, ક્યાં જઈ રહ્યા છે આપણે?
ખેતરમાં.
આજે અમારા ખેતર જઈ રહ્યા છે, સલના ખેતરે. તો બધા જ મળીએ. ચાલો તો જઈએ ફટાફટ સલના ખેતરે. જઈ રહ્યા છે આપણા ખેતરના, પહોંચી ગયા છે આપણા બાવરિયાના વનમાં. જો પાછળ, જો મારી પાછળ આખું બાવરિયાનું વન છે, જબરજસ્ત મોટું વન છે. અને અમારે હાલતું જવાનું, પણ નીચે કાંટા છે, ધ્યાન રાખવા પડશે ને, નહીં તો વાગી જતા હે ને તો ચપ્પલ હમારા ઘુસ જાતા હે કાંટા, મતલબ હા.
શેંડા પડ જાતા હે.
શેંડા પડ જાતા હે ને લોહી નિકાલ ઢાંકતા હે. આવું હે બાવરિયાના મોટા મોટા જબરજસ્ત કાંટા છે. અને આપણે આ અમારા અંબાડાની જીવાદોડી એવી નેર આવી ગઈ છે. હાલો દેખાડું તમને ગરમ ગરમ ના નેર, ઠંડી ઠંડી ગરમ ગરમ. હા, જો પાણી ચાલી ગયું છે ધમધમાટ આપણી નેરમાં. કેવું પણ નેર જામી ગયો. હા, નેર બાવરિયા બે સાઈડ પાણી પી પીને મારા આવશે, તાજા માજા થઈ ગયા. જો કેવા દેખાય, એકદમ કલરફુલ બાવરિયા દેખાય. અને આ રીતના ચાલી રહ્યું છે પાણી. એ મારા સપલા ગયા, બચી ગયા, બચી ગયા ને કે હમણાં મારું જો ચપ્પલ નીકળી જત જતો રહેશે. હાલો હવે મળીએ આપણે આગળ. તો મિત્રો, આ બધા તમે જોઈ રહ્યા છે જીરું આપણા વાડીમાં અને અમારા સીમમાં. જો જબરજસ્ત જીરું, જીરું હારું સારું થઈ રહ્યું છે. ત્યાં સામે દેખાઈ રહ્યા છે ધાણા, લીલા ધાણા. જો હા, જબરજસ્ત ધાણા છે. તો હાલો હવે જઈએ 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 જઈએ, ફટાફટ જઈએ. મોડું થઈ રહ્યું છે આપણે, આજે મોડું થઈ ગયું છે. મારે અત્યારે ને અત્યારની ટિકિટ છે એટલે કાંઈક આપણે વાડી ફરી આવીએ. તો હાલો મળીએ હવે આગળ. આ છે બધા ધાણા જુઓ વાડીમાં, પણ યાર બાવરિયા નડે, મારા દીકરા બહુ બાવરિયા. એટલે મારા બાટલો પડી ગયો પાણીનો, ઉઠાઈ લે જલ્દી. આ છે સરસ મજાના ધાણા એવા આછા છે વાવેલા. અને જો મિત્રો, આપણે નકર આવા બાવરિયાની કુર્સી, હા જવું હોત તો, કારણ કે અમે શોર્ટકટ પકડ્યું ને એટલે આ બાવરિયા નીકળવાનું આપણે. ઊભી ન્યારે સડી અમે અને ઊભી ન્યારે નીકળી ગયા ને કાંઈ ઘા જઈ રહ્યા. આ જો સરસ મજાના એડાનું ખેતર બાજુમાં ઊભું છે જબરજસ્ત. આ છે અમારા અંબાડા ગામના એડા. અમે ચાલી રહ્યા છે દોડતા દોડતા કાંટાની વાડી. એ જરા બચ કે, જરા સંભલ કે, નિકલ લગ જાએગા કાંટા. આ ઘઉં અને આ સાઈડ છે ધાણા. ફરી એકવાર ધાણા, દેશી ધાણા વાવેલા છે, સારા એવા મજાના. આ સાઈડ છે ઘઉં.
તો બચીને સંભાળીને, કારણ કે છે કાંટા, કાંટામાંથી ધ્યાનથી નીકળવું ને કે વાગી જશે તો ઓ તારી ફાડી નાખ્યું, મારું શર્ટ ફાડી નાખ્યું, બચી ગયો. આવી ચાલે જલ્દી, છોડો કાંટો. જો આવી રીતે બચી બચીને આવે, પણ નાના નાના કાંટા હે. ઊભી ને યાર રડ્યા અમે, રોડ મેલ દે એટલે આવું. એટલે એ આ કાંટા જબરજસ્ત કરી તો આપણે અડધો કલાક મોડું થઈ ગયું. ઘણા બધા કાંટા વાગ્યા પછી આપણે સીધા રોડે ચડી ગયા, કારણ કે જો સામે દેખાય આ દેખાય ને કે જોડી એની અંદર હાલવાનું હતું પણ નહીં હાલવું, બહુ વાગે કાંટા, મને જબરજસ્ત કાંટા કે બાવરિયાનો વાગી ગયો. એટલે આપણે એમને એમ જ હાલ્યા જાય, સીધા રસ્તો થોડુંક છેટું પડે, રસ્તે રસ્તે ચાલી જવું. મને હેડા આગળ. એ કોણ થાક્યું લા?
કોઈ નહીં.
કોઈ નહીં, તું તો પહેલા જ થાકવાનો. હાલ હજી હજી વાડી. તો મિત્રો આ છે આપણે જીરું, શુદ્ધ અને દેશી. આહા ક્યાં સુગંધ આ રહા હે, મસ્ત સારું એવું જીરું છે. અને આખી જીરાની વાડી છે જુઓ. અને હજી આપણું જીરું દેખાડવાનું બાકી છે, કારણ કે હજી આપણે આપણા ખેતરે પહોંચ્યા નથી અને હજી આપણું જીરું દેખાડવાનું બાકી છે. આ સાઈડ છે કપાસ, આગળ છે ઘઉં, ત્યાં એક ગાડી ભરીને આવી રહી છે કપાસ. તો હાલો હવે આગળ મળીએ. હા પિકઅપ ભરીને એ ઝાડકા ના મારે હવે ભાઈ, આ તાર હોય એટલે બીક લાગે. અને આ છે ઘઉં. આગળ પિકઅપ ભરી છે, આમ ફાંકા ફર્શ ખચાખચ ભરીને પિકઅપ આખી ભરી ગઈ. અને આ છે આપણે બધું જીરું, આપણું નહીં, અમારા ગામવાળાનું, એટલે આપણું જ કહેવાય, એટલે અમારા ગામનું જીરું. હા હા હા, મારા ગામના ઘઉં તો જો બાપા, કાચું સોનું હે બાકીના, હે સુપર ઘઉં. મને ઝટકા ના નડે, મને તો બીક લાગે ભાઈ, લાગી જાય તો. છે આપણા ખેતર કેટલી વાર હેલા? આપણું ખેતર કેટલે દીવો ભરે એટલે હજી આનેથી થોડું દૂર છે. અમારા બે ત્રણ છોકરાને સમજાય સમજાઈને લઈ ગયું કે ઓલો સીધડો દેખાય આપણું ખેતર, હાલ્યા જાય. આવી ગયું છે આપણે અયડાનું ખેતર જો. હા હા હા, શું અયડાની મારું છે ભાઈ, ભાઈ સુપર મારું ખેતર, મારું, અરે મારું ખેતર નહીં, મારું ગામડું, મારા અયડા આ છે. ઓહો કાલિયું, વાહ ભાઈ વાહ, ક્યાં કપાસ છે. ઓ આપણી ગાડી જઈ રહી છે ગાય ગાય, અને આપણી ગાડી જી હે. ઓ ચપ્પલ વાળી, ચપ્પલ વાળી ગાડી. આ રસ્તો હે એકદમ સાદો સીધો, દેશી દેશી ગામડાનો સાદો સાદો કાચો કાચો રસ્તો. અલ્પેશ ત્યાં શું ખાધું? પાંચ ખાધા ખાંડિયાના કેવા લાગ્યા?
હવે જબરજસ્ત.
સુપર.
દેખ કે ચલો ભૈયા.
કારણ કે આપણો છેલ્લો હવે વળાંક આવી ગયો છે. જો આ વળાંક છે સીધું આપણા ખેતરે.
બરોબર.
કઈ ગભરાશો નહીં મિત્રો, આપણે પહોંચી ગયા છે ફાઇનલી આપણા ખેતર. મારી દો અહીં ગાડી આપણી, કારણ કે ચપ્પલ વાળી ગાડી છે. જો ભાગી ભાગી ભાગી, જો સામે દેખાઈ ગયું આપણું જીરું. ફાઇનલી પહોંચી ગયા છે આપણા ખેતર, આપણી વાડી, આપણી જમીન આવી ગઈ છે. જય ધરતી માતા, જય ધરતી માતા. આ તો આ છે આપણું જીરું. આવા દે લેજી. જીરાનો ફાલ તો સારો છે. ત્યાં થોડો થોડો બાફલો આવી ગયો. આજે પીળું પીળું દેખાઈ રહ્યું ને આમાં બાફલો આવી ગયો એટલે હવે આપણે ચિંતા જેવો વિષય છે, પણ ભગવાન કરે અને બાફલો ના આવે તો આપણે સારું. જીરું તો આપણું સારું છે. ખુશ્બુ ગુજરાત કી. અને આ છે અમારું જીરું, એની ખુશ્બુ આવે એટલે એક નંબર. તો આપણે આપણા જીરુંને ખાઈએ. હજી થોડું કાચું છે, લીલું છે. હા, ખુશ્બુ એટલે એક નંબર, બાકીનો સુપર છે જીરું, એક નંબર. તીખું તીખું લાગે. અને આ છે આપણા કપાસ કાલા, નીંદવા થઈ ગયા છે, મસ્ત હારા. આ છે આપણા કપાસ કાલા, આ છે આપણું ખેતર. અને આ જો અંદર ચીલની ભાજી થઈ ગયેલી છે જબરજસ્ત. જીરુમાં થઈ ગઈ ચીલની ભાજી. ચીલ ઘણો બધા થઈ ગયો છે. તો અહીંયા થોડામાં આપણામાં આવી ગયું છે અંદર બાફલો આવી ગયો, થોડો થોડો દેખાય, એવું કાળું થઈ ગયું. બાકી આપણે આની વિષય તો ઓછો આપણે. હા, આ જીરું ખરાબ થઈ ગયું હે, જ્યાં કાળું કાળું પડી જાય ને દેખા નીચે. આ જીરું જો કઈ ના રહ્યું કહેવાય કે આ નુકસાન કહેવાય ખેડૂતને, ચિંતાનો વિષય કહેવાય. જો કારણ કે જો આ જીરું દેખાય ને આમાં કઈ ના રહે, આ ભૂકો જ થઈ જાય. જ્યાં જ્યાં આપણે કાળું કાળું દેખાય થોડી તકલીફ જેવો વિષય છે. બાકી જીતું જીરું તો આપણે સારું છે. હાલો તો હવે મળીએ આપણે આગળ અયડાનું ખેતર ભરીએ. અને કપાસ છે, કપાસ પણ સારો છે. જો કપાસનો 2 દિવસમાં આપણે વેણવાના લાયક થઈ ગયો છે, નીકળી ગયો બહાર થોડું. અને વિશેષતા બતાવી દઈએ આપણે. આ છે કપાસ, આ સાઈડ આવી જાય. આ છે કપાસ. તો આમાં એક ભાગ નીકળી જાય, આ ભાગ નીકળી જાય આપણે ખાતરવાળાનો, આ ભાગ નીકળી જાય પાણી તો ન્યારનું મળે એટલે વાંધો નહીં. આ ભાગ લઈ જાય ટ્રેક્ટરવાળો મજૂર અને આ ઉધડિયા લઈ જાય અને ખેડૂતને બચ્ચે આ ખાલી ખાલી કશું નહીં, ખાલી થઈ જાય. એટલે પણ ચાર આવવા જોઈએ, પણ ત્રણ જ છે, ચોથો ભાગ નથી. ભગવાનનો ભરોસો જે હોય તે. આપણો કપાસ જેમ છે એમ હરખો ગોઠવી નાખીએ, કારણ કે જાય નહીં. મોંઘા મૂલનું છે ભાઈ, આમાં બહુ મહેનત કરી છે એટલે મોંઘા મૂલનો કપાસ છે. મૂછ બનાવીને ખેત થોડી થોડી કેવી લાગે મૂછ, ફોટો પર લઈને જો આપણી મૂછ દેખાડીએ. આ ધોરી ધોરી ગોપાલભાઈ ડોહા થઈ ગયા, GK ખેડૂત ડોહા. જો <laughs> તો હાલો હવે જાય વાડીમાં જી અંદર. આ છે આપણે ખીજરો, ખીજરા છે મસ્ત આવે છે. હજી આપણામાં જો હજી આ લીલા પણ આમાં હાલા હે, જો થઈ જાય ફાલ ઘણો હે થશે. હજી આપણે હાલો મળી આપણે નારો ભાજી રે. આ મારી ખેતીવાડી, મારી સુરતની ખેતીવાડી યાદ આવી ગઈ, કારણ કે પાલક ભાજી આપણું ખેતીવાડી વિષય છે, આ ઓછો વિષય એટલે એ યાદ આવી ગયો. એટલે બાકી હજી આપણે એડા જોવાના. હાલો હવે એડા જોવા જઈએ. હા છે અમારો હીરા, આ ખેડૂત માટે હીરા હે. આ હીરા જેવું દેખાય અમારું ખેતર, જો મસ્ત તોર ધોર એકદમ વ્હાઈટ એન્ડ વ્હાઈટ, સરસ મજાનું એવું કપાસ થઈ રહ્યો છે. આપણે રૂઈ સરસ મજાની એવી રૂઈ છે અને કપાસ લે ભાઈ મસ્ત સારો. આ છે અમારો ખીજડ, આ છે આપણી બધી વાડી કોરોમોર. મિત્રો તમે કઈ કહેવા માંગશો? તમને કેવું લાગ્યું? થાકી ગયા? પાણી પીવાની તરસ લાગી ગઈ?
પાણી તરસ લાગી, પાણી પતાઈ નાખ.
અમારે રોહિતે ખાલી કરી નાખ્યું છે પાણી, કારણ કે આવડો મોટો માણા અને પાણીનો બાટલો નાનો રહેવા દે, પી જાય બધું ખાલી.
મજા આવી ગઈ. ચાલી ચાલી.
તો મિત્રો આ છે આપણા એડા, મસ્ત સારા એવા એડા છે. એરેંડા જોઈ લે, સુપર એક નંબર એરેંડા. અને વાડીમાં આપણા એડા આમ આર પાર ઓલી શેઢે જવું હોય તો તકલીફ પડે એવા છે. અને આ વારી દીધો છે આપણે એરેંડાનો ઢગલો. વાહ ભાઈ વાહ, શું એરેંડા છે. આ છે આપણા એરેંડા. અને આજે કાલે વીણવાનું ચાલે, આજે મજૂર તો નાહી ગયા. આ રીતની છે આપણી વાડી, મસ્ત એરેંડો દેખાય છે ને, એક નંબર સુપર છે. આ રીતનું આપણા એરેંડા છે. અને હાલો આપણે હજી એરેંડાના ખેતરમાં જઈએ. અંદર તો ચલાય એવું નહીં. એટલે હજી આ સાઈડ મારા કપાસ લીલો લાગે જો, આમાં જે ફૂલ દેખાય છે.
આજુબાજુમાં જ્યાં જોઈએ ત્યાં ખેતરનો મસ્ત સારો અવાજ આવે છે. અને ખેતરમાં જુઓ, મસ્ત સારો એરંડાનો પાક ઊભો છે એવો સરસ મસ્ત મજાની માળું એકદમ કમ્પ્લીટ ઊભી છે જો. ને વાડી પણ આપણે સારી જ છે, મહેનત કરીએ છીએ એટલે બધું સારું જ હોય છે. હજી જઈએ અંદર. ઓ ભગવાન, હજી અહીંયા પાણી વાર્યું અને આ પેલી સાઈડ આગળ આપણે હજી થોડું પાણી પણ ચાલે છે. આ રીતનો આપણો પાક છે જો, સરસ મજાના એરંડા છે બધા, સરસ મજાના જો લાગે. એટલે અમારે મુન્નાભાઈ અને અમારા ભગુ કાકા સારી એવી મહેનત કરી રહ્યા છે અમારા ખેતરમાં. બહુ સારી એમનું જ છે, અમારું તો આપણે તો અમારે છે જ બધા પાર્ટનર, એટલે સારી એવી મહેનત કરી છે. આપણો એવું સારો એવો પાક છે બધો અને સારા એવા એડા છે, સારું એવું જીરું છે. જીરું થોડુંક તકલીફ જેવું આવ્યું છે, ભગવાન કરે હવે કંઈ આવે નહીં ને સારું એવું પાકે એવું સારું. તો આવી એવું આપણે વાડી છે અને કપાસ પણ એવો સારો થયો છે. બીજા ખેતરમાં પણ એવું સારું સારું છે બધું માલ. આ મહેનત કરે તો ખેડૂતને મજા છે. પછી જોઈએ ભગવાન અને આપણે કેવો ભાવ તાલ આવે તો ભગવાન જાણે. હજી તો આજે 2 દિવસના કાઢવાના ચાલુ કર્યા છે કપાસને એરંડાને એવું બધું. ચાલો હવે ફરીથી દેખાડે આપણા જો કપાસની માળું એ, અરે સોરી કપાસની એડાની મારું દેખાડું. હાલો, હા હા, આ માલ સરસ મજાની વાડી. હું જાણે પણ આવું એટલે મારા ખેતર આવવું જ જોઈએ. આપણા ખેતર આવવાનું, ખેતરની સંભાળ તો લેવી જ પડે આપણે. તો અમારા અહીંયા ભત્રીજાને ભાણિયા હાલી હાલીને થાકી ગયા છે, તે ખાઈ રહ્યા છે સિંગ ભજીયા. ભૂખ લાગી છે રોહિત? ભૂખ લાગી દીકા?
નહીં.
અમારા ભાણિયાને ભૂખ લાગી છે. રોતો નહીં હો દીકા. આપણી ખેતરની મહેનત મજૂરી અને આવી ગયા છે અમને સ્પેશિયલ મળવા માટે. અમારા સબસ્ક્રાઈબર, અમારા ફ્રેન્ડ, અમારા દોસ્તાર આવી ગયા છે અમને ગાડી લઈને ઠેઠ વાડીમાં મળવા. કેમ છો મિત્રો? મજામાં?
મજામાં.
જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય માતાજી.
આવી ગયા છે ગોપાલ.
કયું આર્યું આપણું ખેતર?
આ સાઈડના આપણા ખેતર છે.
આર્યું.
હા, જો અમને ગાડી લઈને લેવા આવી ગયા સ્પેશિયલ અમારા. તો મિત્રો, આપણા ખેતરમાં આપણી વાડીમાં જો આવે સરસ મજાના સૂર્યનારાયણ દેવનો મસ્ત અસ્ત થઈ રહ્યો, મસ્ત સારો એવો વ્યૂઝ આવી રહ્યો છે. જો બે ઘડી આનંદ આવી જાય એવો વ્યૂઝ આવી રહ્યો છે. અને હાલો હવે આપણે.
ફરી રહ્યા અને હવે ઘરે જવાનો પણ સમય થઈ ગયો છે. તો આપણે મસ્ત હારો વાડીમાં વ્યૂઝ આવી ગયો અને મસ્ત હારો ફરી લીધું. તો આ પછી મિત્રો, આપણે મળીએ હવે કાલના નવા બ્લોગમાં. આજને આપણી વાડીની આખી જર્નીની આપણે ખેતર દેખાડ્યું, આપણી વાડી દેખાડી, આપણું ખેતર વાડી જોઈ લીધી. ને હવે તમે મારી ચેનલમાં તમે બધા નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક, કમેન્ટ, શેર અને હા, એક ખાસ, આ તમે જેટલો બને એટલો વિડીયો શેર કરો મિત્રો, સપોર્ટ કરતા રહેજો. તો ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય માતાજી, રામ રામ, સીતારામ. તો હાલો હવે જાય. Good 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 bye bye.
Good bye.
Good good bye. ક્યાં બોલને કા ભાઈ, ગુજરાતી આવડે? એ રામ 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 આવડે તો હાલો.